નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના દરવાજા પાસે છેલ્લા ઘણા વર્ષથી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા જરૂરિયાતમંદ લોકોને શેરડી પતંગ સહિતની વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. શેરડી પતંગ સહિતની વસ્તુ વિતરણ કાર્યક્રમમાં યુવા મોરચા અ, પ્રમુખ, મહામંત્રી સહિતના પદિકાર પદાધિકારીઓ જોડાય છે. લખતર શહેર સહિત લખતર ગામના પરા વિસ્તાર, કાદેસર તળાવની પાળ, મોતીસર તળાવની પાળ, યોગીરાજ ગે- એજન્સી પાછળ વગડામાં નર્મદા કેનાલ ઉપર વસવાટ કરતા જરૂરિયાતમંદોને લોકો જરૂરિયાતમંદ લોકોને લખતર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા છેલ્લા ત્રણ કરતાં વધારે વર્ષથી દરેક સિઝન, દરેક તહેવારમાં ઉપયોગી જીવન જરૂરિયાત વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. ભાજપ યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, મહામંત્રી મહેશભાઈ મેણિયા સહિતના યુવા મોરચાના સદસ્ય તેમના નિવાસસ્થાને અલગ અલગ અ, જગ્યાએ, લખતર ગામમાં અલગ અલગ જગ્યાએ જરૂરિયાતમંદ બાળકો, વડીલો, માતાઓ, સિનિયર સિટીઝનોને જીવન ઉપયોગી જીવન જરૂરિયાતની વસ્તુ અર્પણ કરે છે, જેથી જરૂરિયાતમંદ પણ સમાજના પ્રવાહ સાથે જોડાઈ શકે અને તેઓ જ પણ ગિલ્ટી ના અનુભવે તે માટે થઈ છેલ્લા ઘણા વર્ષથી ભાજપ યુવા મોરચા દ્વારા જીવન જરૂરિયાતની વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ મકર સંક્રાંતિ સૂર્યના પર્વ નિમિત્તે આથમણા દરવાજા પાસે જરૂરિયાતમંદોને શેરડી પતંગ સહિતની વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું હતું. લોકો મોટી સંખ્યાની અંદર આ વસ્તુ લઈ ગયા હતા.